બ્રહ્માજી નારદજીને કહે છે કે ચોવીસ અક્ષર વાળો એક ગાયત્રી મંત્ર, આ મહાદેવ ગાયત્રી, જ્યારે અમે સ્તુતિ કરી આ અને મેં અને વિષ્ણુએ સ્તુતિ કરી, પરિણામે શિવ ભગવાન પ્રગટ થયા છે. આ અને એમનું જે રૂપ હતું, એમનું જે લાવણ્ય હતું, એ હું મારી સગી આંખે મેં જોયું છે, પણ હું જીભથી વર્ણન કરી શકું એવું નથી. શિવ અદ્ભુત છે. આ જે સ્વરૂપ હતું, બ્રહ્માજી કહે છે કે ભગવાનનું અદ્ભુત રૂપ છે. અને ભગવાન શિવ, હું તમને કહું કે ભગવાન શિવ અઘોર નથી. ભગવાન શિવ બહુ દિવ્ય છે, બહુ રૂપાળા છે. ભગવાન શિવ, આપણે જે આરતી કર્યા પછી જે ગાય, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ભગવાન ગોરા છે. કેવા ગોરા? બોલે કર્પૂર સમાન જેમનો શુભ્ર વર્ણ છે. આવું એક અદ્ભુત રૂપ. બ્રહ્માજી કહે છે કે મેં જોયું છે, પણ મારી મારી જીભ એ સક્ષમ નથી હે નારદ કે હું એ શિવના રૂપનું વર્ણન કરી શકું. આ અને શિવ મહાપુરાણની અંદર એક શ્લોક આપવામાં આવ્યો છે કે આ રૂપ કેવું હતું. પંચવક્ત્રમ સ્ત્રીનયનો ભાલચંદ્રો જટાધર ગૌરવર્ણો વિશાલાક્ષો ભસ્મોદધૂલિત વિગ્રહ. સંસ્કૃત ભાષામાં સમજવામાં જો થોડું ઘણું આપણને પહેલું થાય તો મારી રામચરિત માનસમાં મારા તુલસીદાસજીએ એક દોહરો આપ્યો છે. જટા મુકુટ સુર સરિત શિર અને લોચન નલીન વિસા નીલકંઠ લાવણ્ય નિધિ સોહબાલ વિદુબા નીલકંઠ લાવણ્ય નિધિ સોહબાલ વિદુભા. આ રૂપ કેવું હતું? બોલે ભગવાનની વિશાલ શાંભવી નેત્રો છે, વિશાળ ભાલ છે, ભાલની અંદર અર્ધચંદ્ર વિરાજમાન છે, ત્રિનયન છે, આખું શરીર એટલું બધું ગૌરવર્ણ છે અને એના ઉપર ભસ્મ રમાવેલી છે, એટલે ભગવાનનું રૂપ ઓર મનોહર લાગે છે. પડછંદ કાયા છે, આજાન બાહુ છે. આ અને આવું એક રૂપ જ્યારે અમારી સમક્ષ આવ્યું અને શિવે શ્વાસ દ્વારા બ્રહ્મા અને વિષ્ણુને અમને બેને વેદો આપ્યા છે. હા, અને એટલા માટે એ શિવે પ્રથમ શબ્દનો પ્રયોગ કર્યો કે હે બ્રહ્મા, તમારા અંગમાંથી મારું એવું એક રૂપ પ્રગટ થશે જેને રુદ્ર કહેવાશે. હા, અને ભગવાન એ જ સમયે રુદ્ર તરીકે પ્રસન્ન થયા. અતિ રૂપાળા છે, અતિ સ્વરૂપવાન છે. આ અને તમામ લોકોએ શ્રદ્ધા અને ભાવથી જય જયકાર કર્યો છે. આપણે પણ મેરે ભાઈ બહેન બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ ભગવાન રુદ્ર ભગવાનનું જય જયકાર કરીએ. બોલીએ રુદ્રેશ્વર ભગવાન
કી જય.
આવી રીતે શંકર ભગવાન પ્રાગટ્ય થયું છે મેરે ભાઈ બહેન. હા, અને મૂળમાં જો કહું તો આ બધા એક છે. એકને બે ને બે બે થવાની ઈચ્છા થઈ, બે ને ત્રણ થવાની ઈચ્છા થઈ, ત્રણ ને ચાર થવાની ઈચ્છા થઈ. હા, અને પછી આગળ જતા શિવ પુરાણ કહે છે કે ગંભીર ગિરાથી એક નાદ થયો. હા, અને કહ્યું કે આગળ જતા પત્નીઓ પણ આપણે જોઈશે, એટલા માટે વાણી દેવી પ્રગટ થશે જે બ્રહ્માની પત્ની થશે. આગળ જતા લક્ષ્મી દેવી પ્રગટ થશે, હે વિષ્ણુ એ તમારી પત્ની થશે. હા, અને આગળ જતા સાક્ષાત કાલી દેવી એટલે કે સતી પ્રગટ થશે, એ રુદ્રની પત્ની હશે. ટૂંકમાં જો કહું, આ આખા પ્રકરણને ટૂંકમાં જો વર્ણવવું હોય તો કબીર સાહેબના શબ્દોમાં વર્ણવવું હોય તો કહી શકું કે કબીર કુવા એક હૈ પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભયે પાણી સબ વે. કબીર સાહેબ એવું કહે છે કે બર્તન બધા અલગ અલગ હોઈ શકે પણ પાણી તો એક જ છે. એક કુવાના કાંઠે આખું ગામ પાણી ભરતું હોય, કોઈ ગાગર લઈને આવે, કોઈ હાંડો લઈને આવે, કોઈ અલગ પાત્ર લઈને આવે, પણ પાણી તો એક જ છે. એમ મેરે ભાઈ બહેન, આ જગતની અંદર ભગવાનને પૂજવાની શૈલી અલગ છે. કોઈ શિવને પૂજે, કોઈ વિષ્ણુને પૂજે, કોઈ બ્રહ્માને પૂજે, કોઈ શક્તિને પૂજે, કોઈ શૈવ હોય, કોઈ શાક્ત હોય, પણ મૂળમાં આ તત્વ એક છે. શિવ મહાપુરાણ એવું પ્રતિપાદિત કરે છે. હા, અને એટલા માટે ભગવાન રુદ્ર એવું કહે છે કે તમે ત્રણેય મારા અવતારો છે, માટે એક જ છો. હા, અને એક જ છે એટલે જે કોઈ મારો ભક્ત મારો ભક્ત હોય, હા, અને વિષ્ણુ અને બ્રહ્માની નિંદા કરતો હોય તો એનું પુણ્ય ત્વરિત બળી અને ભસ્મ થઈ જશે. આવું સાંબ સદાશિવે જાહેર કર્યું છે. કેમ કે તત્વ એક છે તો પછી માનવાનો આ તો નામ અને રૂપ જુદા જુદા છે, બાકી તમે ગમે એને માનો, તત્વ તો એક જ છે.
એટલે ભગવાન શિવ એવું કહે છે કે આપણે ત્રણેય એક છે, એક રૂપ છે, એટલે કોઈ મારો ભગત હોય અને તમારી નિંદા કરતો હોય તો એમનું પુણ્ય છે એ બળી અને ખલાસ થઈ જશે. અને આવી જ વસ્તુ રામચરિત માનસમાં ભગવાન રાઘવેન્દ્ર સરકારે કહી છે કે જે મારો ભગત હશે અને શિવનો દ્રોહી હશે એને સપનામાં પણ કોઈ દી સ્વર્ગ ન મળી શકે, આવું કહેવું છે. પણ આજકાલ આપણે ત્યાં બને છે એવું કે આપણે શિવને માનતા હોય તો રામને ન માને ઘણા ઘણા, તમે જો આવું બનતું હોય. કાલ ઘણા ઘણા ગોકુળ આઠમ છે તો આખું ગામ ભેગું થશે પણ શિવને માનવા વાળા છે એ નહીં જાય. આવા આવા ખટરાકો આપણે છે, પણ આ ત્રણેય દેવતાઓને નથી. શિવ એમ કહે છે કે મારો નિંદક હશે અને રામનો જે પ્રેમી હશે એને પણ સ્વર્ગ નહીં મળે, એમને પણ પુણ્ય નહીં મળે. તો આ બાજુ રામ એમ કહે છે કે મારો પ્રેમી હશે ને શિવનો નિંદક હશે તો પણ ઈ ઈ એને પુણ્યની પ્રાપ્તિ થતી નથી. અને ભગવાન રાઘવેન્દ્ર સરકારે સેતુ બાંધી અને શિવની સ્થાપના કરીને જ આમ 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 ઠોસ પ્રમાણ મારી દીધું છે, મોર મારી દીધી છે કે હું જો શિવને માનતો હોય તો જગતને હું વાંધો છે. હે, ઘણા ઘણા રામને કૃષ્ણને માનવા વાળા શિવ શિવ નો બોલે, તમે જોજો. હું ઘણી ઘણી વાર મારી કથાની અંદર માસા એવું કીધા કરું કે ક્યારેક ક્યારેક આ કોઈ આમ શિવને ન માનનારા હોય ને તો એ શિવનું નામે ન લે. થેલીમાં કપડાં નાખીને નીકળ્યા હોય ને, તમારી દુકાને આવ્યા હોય ને કપડાની એક એક કાપડ લઈ અને ગયા હોય, તો આપણે પૂછી ક્યાં જાઓ છો, તો એ એમ ન કે કપડાં સીવડાવવા જાય છે. એ શું બોલે ખબર? અમે કપડાં ઘડાવવા જાય. એટલે કપડાં ઘડાવવાના હોય જમરૂક, હે, દરજીની દુકાને કપડાં ઘડાવવા જાય. આપણે કહીએ હું કામ પણ આમ તમે સીવડાવવા જઈએ એમ હું કામ નથી કહેતા. ત્યાં હું કે બાપુ અમે શિવને નથી માનતા ને, એ સંપ્રદાયના અમે નહીં. અને કપડાં જો સીવડાવવા જાય તો એમાં શિવનું નામ આવે, શિવડાવવા, એટલે અમે ન બોલીએ. આવા આવા ઘણા હોય. અલગ અલગ ન માનો બાપ, ત્રણેય એક છે. આપણો આપણો બહુ જૂનો દાખલો શિવાભાઈ, કે એક ગામની અંદર બાપુ આવ્યા, સુંદર મજાની કથા ચાલે, ગામની અંદર કોઈ મંદિર નહીં. અને પછી બાપુ સુંદર મજાની કથા વાંચે અને બીજા દિવસે ગામ લોકોએ નક્કી કર્યું કે ભાઈ ગામની અંદર કોઈ મંદિર છે નહીં અને બાપુ આટલી બધી સુંદર મજાની કથા વાંચે છે, ફાળો ઘણો બધો આવે છે બે દિવસ ત્યાં તો તો એક કામ કરીએ કે આપણે આ આ ગામની અંદર કોઈ મંદિર બનાવીએ. તો કે બાપ બાપુને જ પૂછીએ.
એટલે ગામેડું ભેગું થઈને આવ્યું અને કીધું કે આ ગામની અંદર કોઈ મંદિર નથી, સંપ્રદાયો ઘણા છે પણ મંદિર નથી મહારાજ. એટલે તરત જ રામકથા હાલતી હતી, એટલે તરત બાપુએ કીધું કે એક કામ કરો, રામકથા ચાલે છે તો પછી રામનું જ મંદિર બનાવી નાખો. હે સીતારામ લખન હનુમાનજી મહારાજ એમનો શિવ શ્રી વિગ્રહ બેસાડી દો અને આખું ગામ એને પૂજે અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર ગામની રક્ષા કરે. નિર્ણય થયો. રાતે ગામમાં વાય આમ આમ વાયકા ફેલાઈ ગઈ કે કથા દ્વારા રામજી મંદિર થવાનું. હવે સંપ્રદાયો ઘણા, એટલે તરત કૃષ્ણ અને શિવવાળાએ વિરોધ કર્યો કે ભાઈ રામ મંદિર બને તો અમે પગે લાગવા નહીં આવીએ. પ્રશ્ન ખોરંભાણો. એટલે તરત પાછા બીજે દિવસે આખા બધું ગામેડાના જે માણસો મુખ્ય મુખ્ય હતા એ ગયા કે બાપુ આ નહીં મેળાવે, તો ભાઈ ન મેળાવે તો કૃષ્ણ કનૈયો બેસાડો. હે રાધા અને કૃષ્ણ પ્રેમની મૂર્તિ છે, આખું ગામ પ્રેમના રંગમાં રંગાઈ જશે, રાધા અને કૃષ્ણનું મંદિર બનાવો બાપ. આવું જ્યારે કીધું ને જ્યાં લોકવાયકા ફેલાણી કે ભાઈ હવે રામનું મંદિર બંધ અને કૃષ્ણનું મંદિર બનવાનું છે, ત્યાં વળી શિવ અને રામ વાળા રિહાણા, કૃષ્ણ મંદિર બને તો અમે પગે લાગવા ન જઈએ. વળી લોકો પાસે વાત આવી કીધું કે ભાઈ આવડો મોટો આપણે ખર્ચો કરીને જો આવી રીતનું થાય તો એ ન સારું લાગે. એટલે તરત પાછા બાપુ પાસે ગયા કે બાપુ આ નહીં મેં બોલે તો સાંબ સદાશિવને બેસાડો, ભગવાન શિવનું બાણ લઈ આવો, હા એક સુંદર મજાનું શિવાલયનું નિર્માણ કરો. વાત બેસી ગઈ અને ગામમાં વાત જાહેર થઈ ગઈ તો રામ અને કૃષ્ણ વાળા રિહાણા. ભોળાનાથનું મંદિર બને તો તો અમારાથી નહીં જવાય. પાછા ગામેડું આવ્યું, બાપુ આ આ ત્રણેયમાંથી એકેય નહીં મેળવે. ત્યારે બાપુએ કીધું કે એક કામ કરો, હોટલ બનાવી નાખો. આ ગામને મંદિરની જરૂર નથી, હોટલની જરૂર. હોટલ બનાવી નાખો એટલે અહીં બધા ધર્મના માણસો, બધા સંપ્રદાયના માણસો આવશે હોટલની અંદર. હા, હોટલ બનાવો. આવું નથી કરવાનું, એટલા માટે સત્સંગના આયોજન છે.